રાધનપુર ખાતે ભારતીય જનતા પાર્ટીના સ્ટાર પ્રચારક અને ભાજપ નેતા અલ્પેશભાઈ ઠાકોરે જંગી જાહેર સભા સંબોધીને અલ્પેશ ઠાકોરને કોંગ્રેસને આડે હાથે લીધી હતી. ભારતીય જનતા પાર્ટીના સ્ટાર પ્રચારક અને ભાજપ નેતા અલ્પેશભાઈ ઠાકોરે જંગી જાહેર સભા સંબોધી, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો સાથે માનવ મહેરામણ ઉમટ્યું હતું. જંગી જાહેર સભા સંબોધતા અલ્પેશભાઈ ઠાકોરે કોંગ્રેસને આડે હાથે લીધી હતી અને આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે એ વખતની કોંગ્રેસની સરકાર પનોતીઓની સરકાર હતી, દુકાળો જ પડ્યા હતા, પણ જ્યારથી ભાજપની સરકાર આવી ત્યારથી લીલા લહેર છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આપણા લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભી પણ ઠાકોર સમાજમાંથી આવી છે, તેઓ પણ સદારામ બાપાના ભક્ત છે, ખોટું કોઈએ વહેમમાં ના રહેવું. અને પાટણ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભીને રાધનપુર વિધાનસભામાંથી 80,000 લીડ આપી જંગી બહુમતીથી જીતાડવાનું આહવાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને કર્યું હતું.
આજે પાટણ લોકસભાની 4 વિધાનસભાઓમાં મારી અલગ અલગ તબક્કાવાર સભાઓ થઈ. લોકોમાં અનેરો માહોલ છે. આવી 41 ડિગ્રી ગરમીની અંદર ખરાબ બપોરે પણ હજારોની તાદાદમાં લોકો આવે છે. લોકોએ નક્કી કર્યું છે કે નરેન્દ્રભાઈને ખોબલે ને ખોબલે મત આપવા છે. મને એવું લાગે છે કે આ વખતે જે CR પાટીલે 5 લાખનો ટાર્ગેટ આપ્યો છે, આને લોકો તોડી નાખશે અને 7 લાખ સુધી ઉપર લઈ જશે. જે રીતે જન જન સુધી વિકાસ પહોંચાડવાનો પ્રયત્ન થયો, જે રીતે નરેન્દ્રભાઈએ આ દેશનો વિકાસ કર્યો, ગુજરાતનો વિકાસ કર્યો, એટલે લોકો નરેન્દ્રભાઈમય થઈ ગયા છે અને નરેન્દ્ર મોદીને સમર્થન કરી રહ્યા છે. કમળ એક એક બૂથમાં મોટી લીડથી જીતી રહ્યું છે અને ઘણા બૂથો તો એવા છે કે જ્યાં 100-100% મતદાન એ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં દેખાઈ રહ્યું છે. તમામ સમાજના આગેવાનો, તમામ સમાજ અને તમામ વર્ગના લોકો, મહિલાઓ, બુઝુર્ગો, ખેડૂતો, તમામ લોકો આજે ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપી રહ્યા છે.
રાધનપુરમાં ક્ષત્રિય સમાજનું સંમેલન છે, કોંગ્રેસને ટેકો જાહેર કર્યો છે. એક બાજુ આપ મોટી લીડ રાધનપુરમાંથી કહી રહ્યા છે,
હું આપને કહું કે ક્ષત્રિય સમાજ મૂળ એ નરેન્દ્રભાઈને માનનારો સમાજ છે. એમણે એક વારંવાર કહ્યું કે અમારો વિરોધ એ રૂપાલા સાહેબ સાથે છે, પરંતુ મોદી સાહેબ માટે અનેરો પ્રેમ છે. આ ક્ષત્રિય સમાજે મોદી સાહેબને ખૂબ પ્રેમ કર્યો છે અને ખૂબ પ્રેમ આપ્યો છે. એટલે હું એવું માનું છું કે ક્ષત્રિય સમાજ રૂપાલા સાહેબની ભૂલની સજા એ મોદી સાહેબ કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો નહીં આપે. એ મોદી સાહેબને ખૂબ પ્રેમ કરે છે અને વારંવાર કહે છે. એટલે હું એવું માનું છું કે ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય સમાજનો ખૂબ પ્રેમ મળશે અને ક્ષત્રિય સમાજ તો બહુ બહોળા હૃદયનો, વિશાળ મનનો હૃદય છે, હૃદયવાળો આ સમાજ છે. અને ક્ષત્રિય સમાજે હંમેશા લોકોના રખાપો કર્યા છે, લોકોને દિશા આપવાનું કામ કર્યું છે. એટલે ક્ષત્રિય સમાજનો આશીર્વાદ એ હંમેશા ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈ જોડે રહેવાનો છે.
આપ કોંગ્રેસ પર કટાક્ષ કરો છો 42 અને પાલવી સમાજના ઠાકોરો મત.
એટલે મારે એવું કહેવું છે કે ચૂંટણી કાલ પતી જવાની, કાલ 10 દિવસમાં પતી જવાની, પછી સમાજમાં વાળા શું કરા પાડો છો? સમાજમાં હા 100% બધાના અલગ અલગ ગોળ હોય, પણ સમાજને જુદો ના પડવા દેવો જોઈએ. તમે રાજનીતિમાં તમે કોંગ્રેસનું કરો, કોઈ ભારતીય જનતા પાર્ટીનું કરે, પણ મૂળ મુદ્દો એ છે કે સમાજને શું કરવા તમારી સસ્તી રાજનીતિ, સસ્તા મત લેવા માટે પ્રયત્ન કરો છો? એટલે મારો સ્પષ્ટ એવી વાત છે કે સમાજને એક રહેવા દો. એક થયો છે, સાચી દિશામાં વર્યો છે, તો તમારા થોડાક ફાયદા માટેથી સમાજને વેરવિખેર કરવાનો પ્રયત્ન ન કરો.